હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા.
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું હો, આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપ કરમાં તું આવી જાજે હમો લડવા. હો, મૂકી દે.
મિત્રો, અત્યારે આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, અમે આ કોલ રેકોર્ડિંગની પુષ્ટિ ન કરતા. એ જુઓ મિત્રો, આ કોલ રેકોર્ડિંગ.
આપણે તો હલો.
હા, નમસ્કાર સાહેબ,
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા.
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું હો, આવી જાજે તું લપકરભાઈ.
અમે હમત સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપ કરમાં તું આવી જાજે હમો લડવા. હો, મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર.
આથી હા નથી, મારે નથી સાંભળવું, મારે લડવાનો.
હું ક્યાં તમને કઈ બીજી વાત કરું છું સાહેબ તમને.
ના ના, તમે આવો ને લડવા. અહીંયા ઉપાડો લીધો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
આવજો આવજો આવજો. નથી સાંભળવું, તું આવજે.
ઓકે.
સાહેબ, હજી તો વિસાવદરની પેટા ચૂંટણી પૂરી થઈ, હજી ગોપાલ ઇટાલિયાએ શપથ નથી લીધા ધારાસભ્ય પદના, હજી વિધાનસભામાં પહોંચ્યા નથી. એ પેલા ફરીથી હવે ક્યાંક ને ક્યાંક મોરે મોરા અને ચેલેન્જની રાજનીતિ ચાલુ થઈ ગઈ સાહેબ.